ગેસ સિલિન્ડરમાં આ નંબર કેમ હોય છે? તેમજ સિક્કાની નીચે આવા નિશાન કેમ હોય છે? અને સિમ કાર્ડનો એક ખૂણો કાપેલો કેમ હોય છે? આવા ગજબના ફેક્ટ જાણવા માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. ફેક્ટ નંબર 1. તમે સિક્કાની નીચે ક્યારેક નાનું ડોટ, હીરો કે સ્ટાર જેવું નિશાન જોયું હશે, પરંતુ આ નિશાન શું દર્શાવે છે? મિત્રો, આ નિશાનને મિન્ટ માર્ક કહેવામાં આવે છે. તે દર્શાવે છે કે સિક્કો કઈ જગ્યાએ બન્યો છે. જો ડોટનું નિશાન હોય તો તે નોઈડામાં બન્યો છે, હીરાનું નિશાન હોય છે તો મુંબઈમાં અને સ્ટારનું નિશાન હોય તો હૈદરાબાદમાં બન્યો છે અને કોઈ પણ નિશાન ના હોય તો તે કોલકાતામાં બન્યો છે. ફેક્ટ નંબર 2. તમે Amazon ના લોગોમાં તીર એથી ઝેડ સુધી જાય છે એવો સિમ્બોલ જોયો હશે, પરંતુ તે શું દર્શાવે છે? એનો અર્થ એ છે કે Amazon એથી ઝેડ સુધી બધું જ વેચે છે અને તીર સ્માઇલ જેવું હોવાથી કસ્ટમર હેપીનેસ પણ બતાવે છે. ફેક્ટ નંબર 3. ઘણા લોકો એમ માને છે કે એસબીઆઈનો લોગો કાંકરિયા તળાવથી ઇન્સ્પાયર થઈને બનાવવામાં આવ્યો છે, પરંતુ આ સાચું નથી. એસબીઆઈનો લોગો બનાવનાર શિખર કામતે જણાવ્યું કે લોગોનું પ્રેરણા કાંકરિયા લેકથી નથી, પરંતુ એક કીહોલ ચાવીનું છિદ્ર જેવું દેખાય છે, જે સુરક્ષા અને વિશ્વાસનું પ્રતીક છે. ફેક્ટ નંબર 4. તમે નાહ્યા વગર કેટલા દિવસ રહી શકો? એક દિવસ, 7 દિવસ? પણ હું એમ કહું કે એક માણસ 60 વર્ષ સુધી નહીં નાહ્યો તો? આ છે ઈરાનનો વૃદ્ધ માણસ આમો હાજી, જે છેલ્લા 60 વર્ષ સુધી નાહ્યો ન હતો. તે ગંદકીમાં રહેતો હતો. વૈજ્ઞાનિકોએ તેની તપાસ કરી, પણ એની તંદુરસ્તી સારી હતી. પણ જ્યારે તેને નાહવાનું શરૂ કર્યું, થોડા મહિનામાં તેનું અવસાન થઈ ગયું. અને હા, આ એક સાચી ઘટના છે. ફેક્ટ નંબર 5. ઓક્ટોપસ નામનો એક જીવ છે. તેની પાસે 3 દિલ, 9 દિમાગ અને તેનું લોહી વાદળી રંગનું હોય છે. ફેક્ટ નંબર 6. તમે જોયું હશે કે સિમ કાર્ડનો એક ખૂણો કાપેલો હોય છે, પણ આ કાપેલો કેમ હોય છે? શરૂઆતમાં સિમનો એક પણ ખૂણો કાપેલો ના હતો, તેથી ક્યારેક ઊંધું મુકાઈ જતું તો ક્યારેક અવળું મુકાઈ જતું. તે માટે કંપનીવાળાએ ખૂણો કાપી નાખ્યો, જેથી સિમ કાર્ડને સાચી દિશામાં મૂકી શકાય. જો સિમ કાર્ડનો એક ખૂણો કાપેલો ના હોય તો લોકો તેને વારંવાર ઉલટું લગાવી દેતા અને ચીપ ડેમેજ કરી દેતા હતા. તેથી સિમ કાર્ડનો એક ખૂણો કાપેલો હોય છે. ફેક્ટ નંબર 7. ભારતના મહારાષ્ટ્રમાં એક શેરપલ નામનું ગામ છે, જ્યાં માણસ અને કોબરા સાપ એક જ છતની નીચે રહે છે અને નવાઈની વાત એ છે કે સાપના કરડવાથી કોઈનું મૃત્યુ પણ થયું નથી. ફેક્ટ નંબર 8. મિયાઝાકી નામની કેરી દુનિયાની સૌથી મોંઘી કેરી છે. 1 કિલો મિયાઝાકી કેરીની કિંમત એટલી વધારે છે કે તેટલા રૂપિયામાં એક બુલેટ બાઇક પણ ખરીદી શકાય છે. 1 કિલો મિયાઝાકી કેરીની કિંમત 3 લાખ રૂપિયા છે. ફેક્ટ નંબર 9. તમે વડાપાવ તો ખાધા હશે, પરંતુ શું તમને ખબર છે તેની શોધ 1966માં મુંબઈના અશોક વૈદ નામના વ્યક્તિએ કરી હતી. ફેક્ટ નંબર 10. તમે ગેસ સિલિન્ડર પર આ નંબર તો જોયો હશે, પરંતુ આ નંબર કેમ હોય છે? મિત્રો, આ નંબર ગેસ સિલિન્ડરની એક્સપાયરી ડેટ બતાવે છે. તેમાં ABCD વર્ષના 4 ક્વાર્ટર દર્શાવે છે. એ એટલે જાન્યુઆરીથી માર્ચ, બી એટલે એપ્રિલથી જૂન, સી એટલે જુલાઈથી સપ્ટેમ્બર અને ડી એટલે ઓક્ટોબરથી ડિસેમ્બર. અને બાજુનો જે નંબર હોય છે તે વર્ષ દર્શાવે છે. ઉદાહરણ તરીકે આ ઇમેજમાં બી એટલે એપ્રિલથી જૂન અને 13 એટલે 2013. અને આવી ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જાણકારી તમને મળતી રહે.